હિંમતનગરમાં અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે હવે અગિયાર ગ્રામ પંચાયતનું આંદોલન ઉગ્ર બની રહ્યું છે, ત્યારે અગિયાર ગ્રામમાં દશેરા નિમિત્તે હુડારૂપી રાક્ષસનું પણ પૂતળા દહન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિંમતનગરના હડિયોલ ગામોમાં દશેરામાં લઈને હુડાના વિરોધમાં હુડા રાવણ દહન કાર્યક્રમ યોજી સરકાર સામે હુડાના કાર્યક્રમમાં અગિયાર ગામો સહિત ખેડૂતો વિરોધ નોંધાવ્યો હતો. તેમજ આવનારા દિવસોમાં આનાથી પણ જ્વલંત કાર્યક્રમો કરીશું. સરકાર જ્યાં સુધી સાંભળે નહીં ત્યાં સુધી અમે લડીશું, એ ચીમકી ઉચ્ચારી છે. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં હુડાના નોટિફિકેશન વિરુદ્ધમાં આંદોલન હવે ઉગ્ર બની ગયું છે. ખેડૂતોની મહામૂલી જમીનો કપાતમાં જવાની ભીતિથી અસરગ્રસ્ત અગિયાર ગ્રામ પંચાયતોના લોકોએ વિરોધ અનોખો માર્ગ અપનાવ્યો છે. વિજયાદશમીના પવિત્ર દિવસે જેમ ભગવાને રામે રાવણનો વધ કર્યો હતો, તેમ આ ગ્રામજનોએ પણ તેમની જમીન છીનવનાર હુડાને સૂર ગણાવી તેનું દહન કર્યું હતું અને સખત વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોનો સ્પષ્ટ સંદેશ છે કે જ્યાં સુધી આ નોટિફિકેશન રદ નહીં થાય ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે.
અગિયાર ગામો આ હુડાનો જે કાયદો આવે છે, હુડાના કારણ કે હુડાની જમીન જવાથી અમારા ગામમાં બધા પશુપાલન અને એના ઉપર નિર્ભર છે. અમારા પેઢી અમારી બધી રોડ ઉપર આવી જાય તેવી પરિસ્થિતિ છે. અમે કોઈ પણ ભોગે આ હુડાને હુડાનો કાયદો કાઢવા માટે મક્કમ છીએ. અમારે કોઈ પણ ભોગે અત્યારે કામ કેટલું બધું છે, તેમ છતાં અમે અગિયાર ગામ આ હુડાના રાવણનો દહન કરવા માટે ભેગા થયા છે. અને આગામી અમારા જલદ કાર્યક્રમો છે જે રામધૂનના અને બેસનાના, એ અમે અવશ્ય કરશું. ભલે ગમે તેમ થઈ જાય, અમારો જીવ આપવો પડશે તો અમે આ હુડા હટાવીને જ રહીશું.
આમાં નાના મોટા તમામ ખેડૂતો, એક પણ ખેડૂતને એક પણ ટકાનો ફાયદો જણાતો નથી. એક મતે દરેક વર્ગના લોકો આમાં જોડાયા છે અને હવે પછીનો કાર્યક્રમ પણ દિવસે દિવસે બરવત્તર રીતે અને મજબૂત રીતે રજૂઆત કરવાના છીએ અને હુડાનો કાયમી નિકાલ થાય, ક્યારેય હુડા શબ્દ અમલમાં ના આવે એ માટે સૌ સંમત છીએ.
બેસનું છે રવિવારે અને અમારી બધી બહેનોનો સપોર્ટ છે, કારણ કે અમારી રોજી પાંચ વીઘા જમીન, મારી પોતાની પાંચ વીઘા જમીન છે, હુડામાં બે વીઘા જાય તો ત્રણ વીઘામાં શું રહે અને શું કરવાનું? અરે ઘણા લોકોને તો એક ભેંસ જેટલી પણ જમીન રહેતી નથી અને વિધવા બહેનો એના પર જીવે છે કે જે એમની રોજગારી છે, બીજાના ખેતરમાંથી જે જમીન લાવીને પોતે ભેંસોને દોઈને જીવન ચલાવે છે, તો એ બીજાની જમીન જતી રહે એ જમીન પર ઘાસ ક્યાંથી લેવા જશે?
જે છે એ બધું નુકસાન જ છે. ચાલીસ ટકા જમીન એટલે બત્રીસ ખેડૂતો તો ઘર કંગાલ પરિસ્થિતિમાં મુકાઈ જાય એવા છે. નાના મોટા તમામ ખેડૂતો, આ ગામમાં એવો કોઈ દોઢસો વીઘા જમીનવાળો છે જ નહીં, બધા માપના મધ્યમ જમીનવાળા છે અને એમની પરિસ્થિતિ બહુ કફોડી છે. બાર એક તો વિધવા બહેનો એના પર ઘર ચલાવે છે અને એમાં થઈને પિસ્તાલીસ મિનિટ મીટર અને છત્રીસ મીટર રસ્તા જાય એ બિલકુલ વ્યાજબી નથી. અમારે કશું જોઈતું જ નથી. હુડા રદ એટલે રદ, બીજી કોઈ વાત જ નહીં.
આ તો અગિયાર ગામોનું નુકસાન છે ને સરવાળો કરો તો આખા તાલુકાના ખેડૂતોનું અંતે નુકસાન છે. તો આ ગામમાં દસ બાર ગામના ખેડૂતો પણ ખેતીના માલિક ધરાવે છે.
એક તરફ જ્યારે રાજ્યમાં દશેરાની ઉજવણી થઈ રહી હતી, ત્યારે આ ગ્રામજનો એકઠા થઈને હુડાના પૂતળાનું દહન કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેમનો આરોપ છે કે હુડાના નોટિફિકેશનને કારણે તેમની ખેતીની જમીનને જઈ રહી છે. આ તમામ ખેડૂતો મુખ્યત્વે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે અને જમીન છીનવાઈ જવાથી તેઓ રોજીરોટી વિહોણા થઈ જશે. આ વિસ્તારના ખેડૂતો માટે જમીન માત્ર સંપત્તિ નથી, પરંતુ તેમની જીવાદોરી છે. જો નોટિફિકેશન અમલમાં આવશે તો કેટલાક ખેડૂતો સંપૂર્ણપણે જમીન વિહોણા બની જશે, જે તેમના પરિવારના ભવિષ્ય પર મોટો પ્રશ્નાર્થ ઊભો કરી રહ્યું છે. છેલ્લા એક મહિનાથી ગ્રામજનો અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શિત કર્યો છે. આવેદનપત્રો આપવાથી લઈને ધરણા લઈ રેલીઓ અને આજે સૂર દહન સુધીના કાર્યક્રમો આપીને સરકારનું ધ્યાન દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ગામડાના લોકો સ્પષ્ટ સંકલ્પ સાથે મેદાનમાં છે કે જ્યાં સુધી આ હુડાનું નોટિફિકેશન રદ નહીં થાય ત્યાં સુધી તેમનું આંદોલન સતત ચાલતું રહેશે. હવે જોવાનું એ રહે કે ખેડૂતો ઉગ્ર રજૂઆત સામે તંત્ર ક્યારે અને કેવો પ્રતિસાદ આપે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.